નમસ્કાર મિત્રો, આજે આપણે એક આજે એવા ગોડાઉન ઉપર આવી રહ્યા છીએ કે જેમની મુલાકાત લીધા પછી આપણને પણ આ ચોમાસાની અંદર આવા વાતાવરણની અંદર મોઢામાંથી લાળ પડી જાય, કારણ કે એવી એક વસ્તુ બતાડવાનો જઈ રહ્યો છું. તો મિત્રો, તમે બન્યા રહેજો કે આપણે શું જોવાના છીએ અને શું છે. તો મિત્રો, આ એક એવું ગોડાઉન છે કે ત્યાં અ, બધું હોલસેલમાં મળે અને બધું નમકીન મળે. તો મિત્રો, તમે જોઈ શકો છો એટલું બધું નમકીન હોલસેલમાં અને એટલી બધી વેરાયટીઓ કે તમે અને હું જોતા રહી જાય. અવનવી વેરાયટીઓ એક જ જગ્યા પરથી તમને મિત્રો મળી રહેશે. હવે આમાં નામ બોલવામાં તો મિત્રો મને પણ નહીં ખબર પડતી કે આને શું કહેવાય. ખાલી જોઈને આનંદ લેવાનો છે. અને આવા સરસ વાતાવરણની અંદર અ, મોઢામાં પાણી આવી જાય, પણ એ થોડુંક થૂકી નાખવાનું એટલે વાંધો નહીં. અહીં પાછળ બધું બને છે, એ કદાચ આપણને પરમિટ નથી એટલે આપણે નહીં બનાવી શકીએ, તે માટે મને અંદરથી થોડું દુઃખ છે. અને તમે જોઈ શકો છો મિત્રો, ગાંઠિયા અને આમાં તો શું કહેવાય કોને ખબર. જો અવનવી વેરાયટીઓ, સિંગ ભજીયા અને બિસ્કીટ ને એટલી બધી વસ્તુઓનું ગોડાઉન કે વાત પૂછોમાં એટલું બધું. અને આપણે નાના હતા તો એક ગીત વાગતું કે મેં એક બિલાડી પાળી છે. તો અમારા ભાઈ ભાઈ છે જે શેઠ, એમણે પણ એક બિલાડી પાળી છે. હવે બિલાડીને ગોતીએ આપણે, ક્યાંક મળી જાય તો. સરસ મજાના ખાખરા.